નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. ગુજરાતની અંદર હવે વરાપ ક્યારે નીકળવાની છે? બંગાળની ખાડીની અંદર એક પછી એક સિસ્ટમો બની રહી છે. હજુ એક નવી સિસ્ટમ જે બંગાળની ખાડીની અંદર બની છે એની ગુજરાત પર અસર થશે કે કેમ, એ બધી જ માહિતી વિશે વાત કરવી છે. ગુજરાતમાં કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે એના વિશે પણ વાત કરવી છે. અતિ ભારે વરસાદની અત્યારે કોઈ આગાહી નથી, ભારે વરસાદની પણ કોઈ આગાહી નથી. બંગાળની ખાડીની અંદર જે નવી સિસ્ટમ બની છે એ હજુ એનો ટ્રેક છે એ એ નક્કી થાય પછી ખબર પડશે કે ગુજરાત પર વરસાદ આવશે કે કેમ. શરૂઆત કરીએ વિંડીના માધ્યમથી વરસાદ અને વરસાદી સિસ્ટમની સમજવાનો પ્રયાસ કરીએ. જે બંગાળની ખાડીમાંથી પહેલા સિસ્ટમ બની હતી એ ઉત્તર ભારત તરફ પહોંચી ચૂકી છે. નવી દિલ્હી, ઉત્તરાખંડ તરફ જે અહીંયાથી સિસ્ટમ બની હતી અને એવું કહેવાઈ રહ્યું હતું કે સિસ્ટમ છે અહીંયાથી બન્યા પછી આવી રીતે અને પછી આમ આવશે, પણ એ સિસ્ટમે એનો ટ્રેક બદલી અને અત્યારે ઉપર ઉત્તર ભારતના જે વિસ્તાર છે ત્યાં છે. એટલે ઉત્તરાખંડ છે, નવી દિલ્હી છે, એ પછીના જે વિસ્તારો છે એ વિસ્તારની અંદર એ સિસ્ટમની અસર છે એ થઈ રહી છે. અને બીજી એક સિસ્ટમ પણ અહીંયા બની છે, એ લો પ્રેશરમાં પરિવર્તિત થશે, પછી વેલમાર્ક લો પ્રેશર બનશે, પછી ડિપ્રેશન બનશે, પછી એ ડીપ ડિપ્રેશન બની શકે અને સિસ્ટમની શક્યતાઓ અલગ અલગ છે. પણ પહેલાં આ જે સિસ્ટમ છે એના વિશે વાત કરી લઈએ. આ સિસ્ટમ છે એ આ રીતે ચંડીગઢ, ન્યૂ દિલ્હી, બરેલી આ બધા વિસ્તારોની અંદર એની અસર જે છે, મનાલી સહિતના જે વિસ્તારો છે ત્યાં અસર આ સિસ્ટમની છે એ થઈ રહી છે. આ સિવાય ગુજરાતની આસપાસ શું છે એના વિશે પહેલાં વાત કરીએ, પછી જે નવી સિસ્ટમ બની છે એના વિશે વાત કરીશું. ગુજરાત આસપાસ અહીંયા મોન્સૂન ટ્રફ, ઓફશોર ટ્રફ જે છે એ સક્રિય છે. એક આ તરફ અહીંયા સિસ્ટમ છે એટલે એના કારણે એક આ વિસ્તારની અંદર મોન્સૂન ટ્રફ છે એ પણ સક્રિય છે, જેના કારણે વરસાદ છે એ પડી રહ્યો છે. આ સિસ્ટમનો જે ઘેરાવો તમે જોઈ રહ્યા છો એ ઘેરાવો એ ઘેરાવાના કારણે અહીંયા આ તરફ આ રીતે એક મોન્સૂન ટ્રફ છે અને અહીંયા આ તરફ એક ઓફશોર ટ્રફ છે, જેના કારણે આજે સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટો છે અને આ તરફ દક્ષિણ ગુજરાતનો જે દરિયાઈ પટ્ટો છે એ બધા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. આ તરફ મોન્સૂન ટ્રફના કારણે અહીંયા બનાસકાંઠા છે, પાટણ છે, આ તરફના જે વિસ્તારો છે, સરહદીય વિસ્તારો, એ બધા વિસ્તારોની અંદર પણ વરસાદ પડી રહ્યો છે. નવી એક સિસ્ટમ અહીંયા જે છે એ બની છે અને એ સિસ્ટમ ના કારણે આગળ વરસાદ છે આવે એવી શક્યતા છે. તો બંગાળની ખાડીની અંદર વધુ એક નવી સિસ્ટમ બની છે, એ સિસ્ટમના કારણે અહીંયા વિસ્તારની અંદર સિસ્ટમ બની છે. આ યાગી વાવાઝોડાનો જે પાર્ટ છે જે આપણે વાત કરતા હતા એ વિખરેલા એના અવશેષો છે અને એ અવશેષો ત્યાર પછી અહીંયા જે સિસ્ટમ છે એ સિસ્ટમ અને એ સિસ્ટમ છે ધીમે ધીમે આ રીતે આગળ નજીક પહોંચે એવું હવામાન વિભાગનું મોડેલ કહી રહ્યું છે. એ સિસ્ટમ જો ગુજરાતની નજીક પહોંચશે તો ફરી એકવાર અઢાર તારીખથી લઈ અને એકવીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદ પડે ભારે પ્રમાણમાં એવી શક્યતા છે. ભારે વરસાદ પડે એ પ્રકારની શક્યતા છે. અઢાર તારીખથી ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થશે. અત્યારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે દેખાડી રહ્યા છે. સુરતની અંદર વરસાદ છે, જામનગર, વેરાવળ, પોરબંદર, આજે દરિયા કિનારાના પટ્ટાઓ છે ત્યાં અમુક અમુક વિસ્તારોની અંદર વરસાદ છે દેખાડી રહ્યા છે. સુરેન્દ્રનગર છે, ભાવનગર છે, બોટાદ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, દ્વારકા છે, અમુક અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ છે એ પડી રહ્યો છે. મહેસાણા, પાલનપુર તરફ પણ, બનાસકાંઠા તરફ વરસાદ પડી રહ્યો છે. આ તરફ વડોદરા, છોટાઉદેપુર, દાહોદ આ વિસ્તારોમાં પણ વરસાદ છે દેખાઈ રહ્યો છે. સુરત છે, વલસાડ છે, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વિંડીમાં વરસાદ છે એ દેખાડી રહ્યો છે. જેમ આગળ વધશે દિવસ એમ વરસાદ પણ વધતો જશે, પણ આ વરસાદ એવો વરસાદ નથી કે અતિ ભારે વરસાદ પડે અથવા તો ભારે વરસાદ પડે. છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ ઝાપટા પડશે, ત્યાર પછી વરસાદની શક્યતા ઘટતી જશે. માત્ર સુરત, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જ વરસાદ છે દેખાડી રહ્યા છે, જેમ કે ભરૂચ છે, નર્મદા છે, છોટાઉદેપુર છે, સુરત છે, વડોદરા છે, એ બધા વિસ્તારોમાં, બોડેલીમાં, પંચમહાલમાં, અરવલ્લીમાં, દાહોદમાં એ બધા વિસ્તારોમાં વરસાદ છે એ દેખાડી રહ્યા છે. ખંભાતમાં દેખાડી રહ્યા છે, નડિયાદ, અમદાવાદના અમુક વિસ્તારોમાં વરસાદ છે દેખાડી રહ્યા છે. જેમ જેમ દિવસ આગળ આગળ વધતો જશે એમ આ જે દરિયાઈ પટ્ટો છે એ એ પટ્ટાની અંદર પણ પોરબંદર છે, જુનાગઢ છે, વેરાવળ છે, ઉના છે, મહુવા છે, ભાવનગર છે, બોટાદ છે, દ્વારકા છે, આ વિસ્તારની અંદર વરસાદ છે એ પડશે એ પ્રકારની શક્યતા છે. ત્યાર પછી પંદર સોળ તારીખ આસપાસ પણ સુરતની અંદર, વલસાડની અંદર, નવસારી અંદર, તાપી ત્યાં બધે વરસાદ છે એ યથાવત જોવા મળશે, પણ એ વરસાદ છે એ હળવોથી મધ્યમ વરસાદ પડે એવી શક્યતા છે. અને આ જે સિસ્ટમ છે એનો ટ્રેક જે છે એ કઈ તરફ જઈ રહ્યો છે એ પણ જોઈ લઈએ હવામાન વિભાગની સેટેલાઇટ ઇમેજ. તો હવામાન વિભાગની આ સેટેલાઇટ ઇમેજ અને સેટેલાઇટ ઇમેજમાં આપણે સમજવાનો એ પ્રયાસ કરીએ કે જે સિસ્ટમ અહીંયાથી શરૂ થઈ હતી અને હવે આ તરફના નવી દિલ્હી, ઉત્તરાખંડ તરફના જે વિસ્તારો છે ત્યાં એ જોવા મળી રહી છે. આ વિસ્તારની અંદર બીજી એક સિસ્ટમ છે એ અહીંયા બની રહી છે અને એ સિસ્ટમ અહીંયાથી આ તરફ ઉપર જશે એવી પણ એક શક્યતા છે અને એક શક્યતા એવી પણ છે કે ગુજરાતની નજીક પહોંચશે. જો નજીક પહોંચશે તો અઢાર તારીખ આસપાસ ફરી એકવાર ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે. આ અઠવાડિયાની અંદર પણ ગુજરાતની અંદર વરસાદ પડતો રહેશે. વરસાદ હજુ બંધ થાય એવી કોઈ શક્યતા નથી. વરસાદ છે એ ધીમો છૂટો છવાયા સ્થળો પર પડતો રહેશે. જેમ કે તમે જુઓ અહીંયા આ દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર છે ત્યાં વાદળો છવાયેલા છે. આ દરિયાઈ પટ્ટો છે જે પોરબંદર, વેરાવળ, ગીર સોમનાથ, ભાવનગર એ વાળો, અમરેલીવાળો જે એ બધા વિસ્તારની અંદર વરસાદ દેખાડી રહ્યા છે. સુરત આસપાસના જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના ત્યાં અને આ ગુજરાત રિજિયન જેને આપણે કહીએ છીએ આ વિસ્તારોની અંદર વરસાદ છે પડતો રહેશે, કેમ કે આ સિસ્ટમના કારણે અહીંયા જે એક મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે અને અહીંયા દક્ષિણમાં એક ઓફશોર ટ્રફ સક્રિય છે જેના કારણે વરસાદ છે ગુજરાતની અંદર પડતો રહેશે. આ સિસ્ટમ છે ગુજરાતની નજીક પહોંચે છે તો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ બાવીસ તારીખ આસપાસ ગુજરાતની અંદર ભારે વરસાદ પડે એવી શક્યતા છે. આ જે સિસ્ટમ છે એ પહેલાં જ્યારે અહીંયાથી ઓડિશા, મધ્યપ્રદેશ થઈ અને ઉપર નવી દિલ્હી આસપાસ પહોંચી, એ સૌથી પહેલાં તો જ્યારે બંગાળની ખાડીમાં હતી ત્યારે એ લો પ્રેશર હતી, ત્યાર પછી ધીમે ધીમે આગળ વધી અને ડીપ ડિપ્રેશન સુધી જ્યારે અહીંયા સુધી પહોંચી ત્યારે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી ગઈ હતી. જેવી જમીન પર પહોંચી એટલે ધીમે ધીમે આગળ વધવાનું શરૂ થયું એટલે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ, પછી વેલમાર્ક લો પ્રેશર બની અને પછી ફરી પાછું એ અહીંયા પહોંચી તો એ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ ગઈ છે. ફરી પાછી એ સિસ્ટમ મજબૂત બની છે અને એ સિસ્ટમ મજબૂત બની છે એટલે અહીંયા જે ઓફશોર મોન્સૂન ટ્રફ છે એમાં જે છે ગતિવિધિઓ થઈ રહી છે અને એના કારણે આજે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ સહિતના જે વિસ્તારો છે, બોર્ડર વિસ્તારો, એ વિસ્તારોની અંદર વરસાદ છે પડી રહ્યો છે. હજુ પણ એક સપ્તાહ દરમિયાન વરસાદ પડશે, પણ જો સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર આ બનેલી નવી સિસ્ટમ જ્યાં તમે જોઈ રહ્યા છો સૌથી વધારે વાદળો, એ જો ગુજરાત આસપાસ આવે છે તો વધારે પ્રમાણમાં વરસાદ છે, ભારે વરસાદ પડી શકે એવી શક્યતા છે. પણ આગામી દિવસોની અંદર હવામાન વિભાગનું જે મોડેલ સામે આવશે એમાં ખબર પડશે કે એ સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવે છે કે નહીં. આ જે બંગાળની ખાડીની સિસ્ટમની આપણે વાત કરી રહ્યા હતા, અહીંયાથી શરૂ થઈ હતી બંગાળની ખાડીની અંદરથી એ સિસ્ટમ, પછી ધીમે ધીમે મધ્યપ્રદેશ, પશ્ચિમ મધ્યપ્રદેશમાંથી થઈ અને આ રીતે આગળ વધી છે અને ફરી એ જ્યારે અહીંયા પહોંચી છે ત્યારે એ મેં તમને વાત કરી એ પ્રમાણે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ ગઈ છે. અહીંયાથી એ આવી હતી અને પછી ધીમે ધીમે આ રીતે આવી. એવું કહેવાઈ રહ્યું હતું કે આ રીતે ગુજરાત તરફ આવશે, પણ એ આવી નહીં અને એનો ટ્રેક બદલી લીધો અને એ ટ્રેક ફરી પાછો અહીંયા પહોંચી ત્યારે પણ એવું લાગતું હતું કે ગુજરાત તરફ આવશે, પણ એવું થયું નહીં અને એ આગળ વધી અને ઉત્તર ભારતના રાજ્યો છે એ તરફ ગઈ છે. અને એ સિસ્ટમના કારણે હવે ગુજરાત પર એની અસર છે એ નથી, પણ બીજી એક સિસ્ટમ જે છે એ બની રહી છે અને એ આગામી દિવસોની અંદર ગુજરાત પર આવે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. હવામાન વિભાગે શું પૂર્વાનુમાન આગામી સાત દિવસોને લઈને જાહેર કર્યું છે એ પણ જોઈ લઈએ. કઈ કઈ જગ્યાઓ પર વરસાદ પડવાનો છે, કયા જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે એની માહિતી પણ આપના સુધી પહોંચાડવી છે. હવામાન વિભાગનું પૂર્વાનુમાન, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જે વિસ્તારો છે, બોર્ડર વિસ્તારો, એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. તેર તારીખનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી. આઇસોલેટેડ પ્લેસીસ એટલે કે અમુક અમુક છૂટાછવાયા સ્થળો એવા હશે કે જ્યાં વરસાદી ઝાપટા પડશે. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી. જે રીતે મેં તમને વાત કરી કે દરિયાઈ પટ્ટો છે સૌરાષ્ટ્ર કચ્છનો, ત્યાં વરસાદ પડી પડી શકે છે. દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ. ત્યાર પછી આવતીકાલે ચૌદ તારીખે light to moderate rain, thunderstorms activities isolated places Gujarat region, namely Banaskantha, Patan, Mehsana, Sabarkantha. ચૌદ તારીખે બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્ર કચ્છની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ, આ જે બધા વિસ્તારો છે ત્યાં ચૌદ તારીખે વરસાદની શક્યતા છે. પંદર તારીખે પણ મોટાભાગે એ જ પ્રકારે ગુજરાત રિજિયન જેને આપણે કહીએ છીએ, સૌરાષ્ટ્ર કચ્છને છોડીને બાકીનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર ભારે વરસાદની શક્યતા નથી, હળવોથી મધ્યમ વરસાદ પડશે. હવાનું હવામાન વિભાગનું આ પૂર્વાનુમાન છે. સોળ તારીખ માટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં, સૌરાષ્ટ્ર કચ્છમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અને દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છના અમુક પાર્ટ, એટલે આ બધા વિસ્તારોમાં વરસાદ છે એ પડે એ પ્રકારની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. બાકી બધા દિવસોમાં વેધર વોર્નિંગ છે કોઈ પણ પ્રકારની આપવામાં આવી નથી, એટલે ક્યારેય ભારે વરસાદ કોઈ પણ જગ્યાએ પડે એવી કોઈ શક્યતા નથી. તેર ચૌદ તારીખ માટેનું, તેર તારીખ માટેનું આ પૂર્વાનુમાન કે જ્યાં હવામાન વિભાગે આગાહી જાહેર કરી છે કે છૂટા છવાયા સ્થળો પર, આ ગુજરાત રિજિયનનો જે વિસ્તાર છે એ વિસ્તારોની અંદર છૂટા છવાયા સ્થળો પર વરસાદી ઝાપટા પડશે. જેમ કે સાબરકાંઠા છે, સાબરકાંઠામાં, બનાસકાંઠામાં, અરવલ્લીમાં, મહેસાણામાં, પાટણમાં, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરામાં પણ અમુક વિસ્તારોમાં, ભરૂચ, સુરત, તાપી, કેમ કે અહીંયા ઓફશોર ટ્રફ છે એ સક્રિય છે. આ તરફ ઉપરની તરફ મોન્સૂન ટ્રફ જે છે એ સક્રિય છે, એટલે એના કારણે આ જે બોર્ડર વિસ્તાર છે એ બધા વિસ્તારોની અંદર અને ખાસ આજે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર વરસાદ છે યથાવત રહેશે. સૌરાષ્ટ્ર કચ્છમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદના અમુક પાર્ટ, રાજકોટના અમુક પાર્ટ, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર, આ જે બધા વિસ્તારો છે, આ જે દરિયાઈ પટ્ટો જે છે ત્યાં વરસાદ છે યથાવત રહેશે. ત્યાં આખા સપ્તાહ દરમિયાન વરસાદ પડશે. બાકી મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ અને બોટાદ ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડે એવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ચૌદ તારીખ માટે પણ હવામાન વિભાગનું એ જ પૂર્વાનુમાન છે, છૂટાછવાયા સ્થળોએ ગુજરાતમાં વરસાદ પડે એ પ્રકારની શક્યતા છે. સાર્વત્રિક આખા ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડશે. પંદર તારીખની પણ એ જ પ્રકારની આગાહી છે, સોળ તારીખે પણ એ જ આગાહી છે. સત્તર તારીખે આગાહી બદલાઈ છે. ગુજરાત રિજિયનની અંદર વરસાદ, સૌરાષ્ટ્ર કચ્છમાંથી વરસાદ ગાયબ છે, એટલે સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદ છે એ નથી દેખાડી રહ્યા, ત્યાં વરસાદ પડવાની કોઈ શક્યતા નથી. સત્તર તારીખ આસપાસ પેલી સિસ્ટમ છે ધીમે ધીમે આગળ આવશે, એટલે એનો ટ્રેક પણ ખબર પડશે કઈ તરફ જઈ રહ્યો છે. પણ જો એ આગળ આવે છે તો ત્યારે પણ આજે ગુજરાત રિજિયનના જે ભાગો છે ત્યાં સૌથી વધારે અસર કરશે એવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. સત્તર તારીખમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ ગુજરાત રિજિયનનો આખો જે પટ્ટો છે એ પટ્ટામાં વરસાદ પડે એવી શક્યતા છે. અઢાર તારીખે પણ એ જ પ્રકારની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સિસ્ટમ છે બની રહી છે, એનો ટ્રેક જ્યારે નક્કી થશે ત્યારે ખબર પડશે કે એની અસર છે ગુજરાતના કયા ભાગ પર થશે અને કેવી અસર થશે. ત્યાં સુધી કોઈ આગાહી સચોટ કરવી એ એટલા બધા લાંબા ગાળાની એ પણ શક્ય નથી હોતી. જેમ જેમ એ આગળ વધતી જશે એમ એમ એનો ટ્રેક હવામાન વિભાગ જાહેર કરતું રહેશે, એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. પણ સત્તર અઢાર તારીખે સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની કોઈ જ સંભાવનાઓ નથી. સત્તર અઢાર તારીખ આસપાસ સિસ્ટમ જો બને છે તો ખબર પડશે કે એ કઈ તરફ આવે છે, અને જો એ ગુજરાત તરફ આવે છે તો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ તારીખ આસપાસ ફરી એકવાર વરસાદનો એક રાઉન્ડ આવશે, ભારે વરસાદની શક્યતા છે. બાકી હાલ ભાદરવો મહિનો શરૂ થઈ ગયો છે અને ગરમીની સિઝન છે જાણે ચાલી રહી હોય એ પ્રકારે ગરમીનો અનુભવ ગુજરાતવાસીઓ કરી રહ્યા છે. તમે કમેન્ટમાં લખીને અમને જણાવી શકો છો કે તમારા વિસ્તારમાં કેવો માહોલ છે, વરાપ નીકળી છે, તડકો છે કે પછી વરસાદ પડી રહ્યો છે, છૂટા છવાયા સ્થળો પર વરસાદ પડ્યો છે, વરસાદ પછીની પરિસ્થિતિ શું છે એ પણ તમે લખીને કમેન્ટમાં અમને જણાવી શકો છો, અમારી સાથે જોડાઈ શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.